કેમ છો મિત્રો, બધા મજામાં? તો આ છે અમારું જીરું મિત્રો, કેવું લાગી રહ્યું છે? મસ્ત મજાનું. આ અમારે જીરાની ખેતી હવે તો પાક ઉપર આવી ગયું છે. હવે લગભગ 20-25 દિવસ જેવું કાઢશે, પછી તો થઈ જશે વાઠે એવું. આ બીજા ભાઈનું. આ છે દોસ્તો અજમો, અજમાની ખેતી. આ અજમો, આ તો હજી વાર લાગશે, પાંચમો મહિનો આવી જશે એને તો આ પાક ઉપર આવશે. તો દોસ્તો, આ તો થોડું કામ હતું એટલે ગયા હતા બીજે ખેતર. એમાં એક જામફળ થોડું ત્યાંથી આવવામાં થોડુંક મોડું થઈ ગયું. તો હજી તો ખાવાનું એ બાકી છે, જમવાનું. હવે કંઈ ખાઈને પછી. હા, એક ભાઈનું જીરું હે. તો આ તો અડધું આટલું અહીં તો આમ બગડી ગયું, ઉકી ગયું આટલું આ જીરું. એવું થાય જીરામાં તો આખું ખેતરે અમુક એકને આખા ખેતરે જ ઉકી ગયા, જતા રહે. દોસ્તો, આ ખેતર આખું હાવ ખાલી પડ્યું, આમાં જીરું વાવ્યું હતું પણ થયું નહીં, ઉગ્યું નહીં. એટલે હવે આમાં બસ તલની ખેતી, તલ વાવવું હે. હવે 6-7 દિવસ પછી વાવી દેવું હોય તલ ઉનાળું. એટલે આમ ખોટું આખું ખેતર પડ્યું હોય તો ઉનાળું વાવેતર કરી દેવાય ને.